નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલીમાં દ્વાદશ ભાવમાં જો ચંદ્ર હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મ કુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન એવું લખેલું છે, ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મ કુંડલી છે એ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મ કુંડલીમાં બારમા ભાવમાં યા તો દ્વાદશ ભાવમાં અર્થાત જીવનમાં ચોરાયેલ, ખોવાયેલ યા તો ગુમાવી દીધેલી વસ્તુઓ અને ખર્ચ યા તો વ્યય એની સાથે સંબંધિત બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ ગુરુની રાશિ બાર અર્થાત મીન રાશિ એ જ્યાં આવે છે ત્યાં ચંદ્ર નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એમાં જો જોઈએ તો આ ચંદ્ર અને ગુરુ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ સુખ યા સુવિધા સંબંધિત બાબત માટે શાનદાર યા તો મોટો ખર્ચ એ તમારી પાસે કરાવશે. બહારના સ્થાન યા તો જાહેર જીવનમાં સાવ પારકા યા તો અજાણ્યા લોકો સાથે સારા સંબંધો એ તમારા દ્વારા ઊભા થતા દેખાશે યા તો જણાશે યા તો આવા સંબંધો એ તમારી પાસે ઊભા કરાવશે. સાથે જ તમારી માતા સાથેના સંબંધોની જો વાત કરીએ તો તમારી માતા સાથેના સંબંધોમાં ખાસ કરી અને સુખ સંબંધિત બાબતની ઉણપ એ પેદા થાય એવો યોગ એ બનાવશે. સાથે જમીન અને મકાન સંબંધિત બાબતની જો વાત કરીએ તો એના સુખની બાબતમાં નિર્બળતા કે કમજોરી એનો અનુભવ એ તમને કરાવશે. તથા ઘરના વાતાવરણ અને જન્મસ્થાન સાથે સંબંધિત બાબતની જો વાત કરીએ તો આવી કોઈ પણ બાબતથી થોડાક દૂર રહેવાની વૃત્તિ એ તમને અપાવશે. આ ચંદ્ર જે છે એ પોતાની સાતમી મિત્ર દ્રષ્ટિથી જીવનમાં રોગ, શત્રુ, ભય, પીડા, ચિંતા, ઉચાટ, લપ યા ઉપાધિ અને સાથે જ દેવું, ઋણ યા તો કરજ અને સાથે જ મોસાળ પક્ષ તથા મોસાળ પક્ષની વ્યક્તિઓથી મનમેળ અને મનમોટાવ એના સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ બુધની રાશિ છ અર્થાત કન્યા રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને સારી રીતે સમજવા હેતુ ફરીથી એકવાર જો આ ગ્રહ મૈત્રી ચક્રને જોઈએ તો એમાં જોતા આ ચંદ્ર અને બુધ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ શત્રુઓ વચ્ચે રહીને પણ મક્કમ મનોબળ દ્વારા કાર્યસિદ્ધિનો યોગ એ તમારા જીવનમાં બનાવશે. સાથે જ કજિયા, કંકાશ, ટંટા ફસાદ જેવી બાબતોનું નિરાકરણ લાવવા જેવી બાબતમાં શાંત બુદ્ધિના યોગ દ્વારા સારી સફળતા એ તમને પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વીડિયો. આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.